તાજેતરમાં દિલ્હી, હરિયાણા, ગુજરાત અને ચંડીગઢમાં સાથે ચૂંટણી લડવાની જાહેરાત કરી છે. ગુજરાતમાં આપ ભરૂચ અને ભાવનગર બેઠકો પરથી ચૂંટણી લડવાનું છે, જ્યારે કોંગ્રેસ ચોવીસ અન્ય બેઠકો પર ઉમેદવાર ઉભા રાખશે. દરમિયાન કોંગ્રેસના દિવંગત નેતા અહેમદ પટેલના પુત્ર ફૈઝલ અને પુત્રી મુમતાઝ પટેલે ભરૂચ બેઠક આપમાં જવાથી નારાજગી વ્યક્ત કરી છે. આ અંગે ફૈઝલ પટેલે જણાવ્યું હતું કે કોંગ્રેસે વિપક્ષી ગઠબંધન હેઠળ ભરૂચ બેઠક છોડવાના નિર્ણયથી કોંગ્રેસના કાર્યકરો ખુશ નથી. તેઓ પાર્ટીના કેન્દ્રીય નેતૃત્વને મળશે. બીજી તરફ ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાના વસાવાએ તેમને ભરૂચમાંથી ઉમેદવાર બનાવવા બદલ તેમની પાર્ટી નેતૃત્વનો આભાર માન્યો હતો. તેમણે કહ્યું હતું કે જો તેઓ આ બેઠક પરથી જીતશે તો તેઓ અહેમદ પટેલને શ્રદ્ધાંજલિ આપશે. વસાવા આદિવાસી સમુદાયમાંથી આવે છે. અહીં મોટી સંખ્યામાં આદિવાસીઓ રહે છે. જ્યારે ભાવનગર બેઠક પરથી ઉમેશ મકવાણાને ઉમેદવાર જાહેર કરાયા છે. આ વિસ્તાર કોંગ્રેસના નેતા શક્તિસિંહ ગોયલનો છે. આવી સ્થિતિમાં જો શક્તિસિંહ ગોયલ પાર્ટીથી નારાજ થાય તો કોંગ્રેસની મુશ્કેલી વધી શકે છે. ભરૂચ અને ભાવનગરમાં કોંગ્રેસના નેતાઓમાં નારાજગી વધશે તો પક્ષની મુશ્કેલીઓ વધી શકે તેમ માનવામાં આવી રહ્યું છે. તે જ સમયે જો કોંગ્રેસના નેતાઓ આમ આદમી પાર્ટીને સમર્થન આપે છે તો તે ભાજપ માટે મુશ્કેલી ઊભી કરી શકે છે. કહેવામાં આવી રહ્યું છે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ગઠબંધન બાદ ભાજપને પણ પોતાની રણનીતિ બદલવી પડી શકે છે. જો કે ભાજપના નેતાઓ દાવો કરી રહ્યા છે કે કોંગ્રેસ અને આપ સાથે આવવાથી તેમની પાર્ટીને કોઈ નુકસાન નહીં થાય. બે હજાર ઓગણીસ અને બે હજાર ચૌદની લોકસભાની ચૂંટણીમાં ભાજપે ગુજરાતમાં ક્લીન સ્વીપ કર્યું હતું. જો કે બે હજાર નવમાં કોંગ્રેસે અગિયાર અને ભારતીય જનતા પાર્ટીએ પંદર બેઠકો જીતી હતી. તો આજ મામલે અમારી સાથે ગાંધીનગરથી અમારા સંવાદદાતા જતીન રાવલ જોડાઈ ચૂક્યા છે. જતીન, જે પ્રકારે ઇન્ડિયા ગઠબંધનમાં જે પ્રકારે ગુજરાતમાં બેઠકોની વહેંચણી થઈ છે અને બે બેઠકો ભરૂચ અને ભાવનગરની આમ આદમી પાર્ટીને આપવામાં આવી છે અને તેના કારણે ગુજરાત કોંગ્રેસમાં ક્યાંક ને ક્યાંક નારાજગી ફેલાઈ છે, આ બાબતે શું કહેવું છે તમારું?
જો ચોક્કસથી હવે અભિજીતભાઈ આપને જણાવી દઉં કે જે રીતે ઇન્ડી ગઠબંધન હેઠળ જો વાત કરીએ તો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે જે રીતે ગુજરાતની અંદર જે ગઠબંધન થયું છે અને તેની અંદર જે તેની મિટિંગ કરવામાં આવી હતી અને તેની અંદર ખાસ કરીને જે છવ્વીસ બેઠકો છે, છવ્વીસ બેઠકોમાંથી બે બેઠકો ઉપર આમ આદમી પાર્ટી લડશે, જેમાંથી ભરૂચ થી ચૈતર વસાવાને ઉમેદવાર તરીકે ઘોષિત કરેલા છે. જો જો કે તેમને તો ઘણા સમય પહેલા જ જે arvind kejriwal જયારે નેત્રંગમાં જાહેર સભા કરી હતી આઠમી તારીખે, આઠમી જાન્યુઆરી, ત્યારે તેમને ઉમેદવાર તરીકે ઘોષિત કરી દીધા હતા. જ્યારે બીજી તરફ જો વાત કરીએ તો વિધાનસભાનું જયારે સત્ર ચાલી રહ્યું હતું, એટલે કે હમણાં થોડા દિવસ પહેલા જ ફરીથી ઉમેશ મકવાણા જે છે તેમને ભાવનગર તરફથી ઉમેદવાર તરીકે ઘોષિત કર્યા છે અને આ પણ ઇન્ડી જે ગઠબંધન છે, ઇન્ડી એલાયન્સ ગઠબંધન છે તેના હેઠળ જ જાહેર કર્યા છે. અને જો ખાસ કરીને વાત કરીએ કોંગ્રેસ તરફથી તો કોંગ્રેસ તરફથી ચોવીસ ઉમેદવારો જે છે તે ચોવીસ ઉમેદવારોને જે છે તે ઉભા રાખવામાં આવશે. જો કે કોંગ્રેસ તરફથી હજી સુધી કોઈ પણ પ્રકારની યાદી જે છે તે આવી બહાર આવી નથી, કેમ કે વાતો એવી ચાલી રહી છે કે કોંગ્રેસને છવ્વીસ ચોવીસ જે છે તે સક્ષમ નેતાઓ જે છે તે નથી મળી રહ્યા.
હમ
તેનું કારણ એ છે કે છેલ્લા કેટલાય સમયથી કોંગ્રેસમાંથી રોજ ને રોજ કોઈને કોઈ જે કાર્યકર્તા હોય કે નેતા હોય કે પૂર્વ ધારાસભ્ય હોય કે જિલ્લા અધ્યક્ષ હોય પૂર્વ, તે તમામ લોકો ક્યાંક ને ક્યાંક ભારતીય કોંગ્રેસનો સાથ છોડી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે.
હમ હમ
અને એટલા માટે હવે કહી શકાય કે કોંગ્રેસની સ્થિતિ અત્યારે હાલ જે છે તે ખૂબ કફોડી થઈ ગઈ હોય તેવી સ્થિતિ ઊભી થઈ છે.
હમ ચોક્કસ જતીન, જ્યારે જ્યારે જતીન જતીન તમને રોકવા માંગીશ જતીન તમને રોકવા માંગીશ કે જ્યારે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ગઠબંધન થયું, દિલ્હીમાં સત્તાવાર જાહેરાત કરવામાં આવી, મુકુલ વાસનિક કોંગ્રેસના ગુજરાતના પ્રભારી અને આમ આદમી પાર્ટીના ગુજરાતના ઇન્ચાર્જ ડૉક્ટર સંદીપ પાઠકની ઉપસ્થિતિમાં મિટિંગો થઈ અને પછી સત્તાવાર જાહેરાત કરવામાં આવી, ગુજરાતમાં બે બેઠકો ભરૂચ અને ભાવનગર બંને બેઠકો પરથી આમ આદમી પાર્ટી લડશે એવી જાહેરાત કરવામાં આવી, બાકીની ચોવીસ.
કોંગ્રેસની પાસે કોઈ સક્ષમ નેતાઓ
પરંતુ જે પ્રકારે શરૂઆતના તબક્કામાં જે દિવસે જાહેરાત કરવામાં આવી એ દિવસે તમામે તમામ નેતાઓ અંદરથી એમ કહેતા હતા અને મીડિયા સમક્ષ પણ એવો વ્યક્ત કરતા હતા પોતાના અભિપ્રાય. કોંગ્રેસના નેતાઓની વાત કરીએ ખાસ કરીને તો જે રીતે ગઠબંધનમાં ટિકિટ આપી દેવામાં આવી છે, બંને બેઠકો આપી દેવામાં આવી છે આમ આદમી પાર્ટીને, તો બંને પક્ષો સાથે મળીને પ્રચાર કરશે અને ચૂંટણી લડીશું એવા એવી વાતો કરવામાં આવી હતી. પરંતુ જેમ જેમ વખત જતો ગયો અને જેમ જેમ પસાર થયો વખત, હવે જ્યારે ધીરે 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 નારાજગીના સૂર આવી રહ્યા છે. શરૂઆતમાં અહેમદ પટેલના પુત્ર ફૈઝલ અને એમની પુત્રી મુમતાઝે પણ નારાજગી તો વ્યક્ત કરી હતી, હજી પણ નારાજ છે બંને. પરંતુ ભાવનગરમાં ક્યાં એવો નારાજગીનો સૂર જોવા મળ્યો નહોતો, પરંતુ હવે ક્યાંક ભાવનગરમાં પણ ગણગણાટ શરૂ થયો છે. આ મામલે પ્રદેશ નેતૃત્વ શું કરી રહ્યું છે અને શું એમને રિએક્શન છે?
જો ચોક્કસથી જો ખાસ કરીને જો વાત કરીએ, જો પ્રથમ વાત કરીએ ભરૂચની, તો ભરૂચની અંદર જો વાત કરીએ તો ભરૂચમાં પહેલા જ જે રીતે જે રીતે આપને ખબર હશે કે ઘણા સમય પહેલા ફૈઝલ પટેલના એક બેનર લાગ્યા હતા કે હું તો લડીશ, અને તેના કારણે ક્યાંક ને ક્યાંક તેઓ ચર્ચામાં આની અંદર આવ્યા હતા. અને ત્યારબાદ ખાસ કરીને મુમતાજ પટેલની પણ વાતો બહાર આવી હતી કે મુમતાજ પટેલ જે છે, મુમતાજ પટેલ પણ બની શકે કે તેના લોકસભાના ઉમેદવાર તરીકે તેમને ત્યાં કોંગ્રેસ તરફથી ઘોષિત કરવામાં આવે.
હમ હમ
પરંતુ જે રીતે ઇન્ડી એલાયન્સ ગઠબંધન હેઠળ જે વાતચીત થઈ અને તેની અંદર જે રીતે આમ આદમી પાર્ટીએ તેમને સમર્થન આપવાની વાત કરી, કેમ કે તેમને આંતરિક એવી રીતે એ રીતની સમજૂતી થઈ છે કે જે રીતે ગઈ વખતે વિધાનસભા બે હજાર બાવીસની ચૂંટણીની અંદર જે વોટ શેરિંગ થયા હતા અને તેના કારણે જ જે કહી શકાય કે કોંગ્રેસને નુકસાન ઘણું બધું થયું હતું.
હમ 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 હમ
હવે ખાસ કરીને અહીંયા જો વાત કરીએ, જે લોકસભાની જે ચૂંટણી જયારે આવી રહી છે તો ચોક્કસથી અહીંયા એક વસ્તુ ચોક્કસથી એ છે કે જો બંને પાર્ટીઓ સાથે મળીને ઉભી રહે તો ચોક્કસથી ભારતીય જનતા પાર્ટીને ક્યાંક ને ક્યાંક મુશ્કેલીનો સામનો કરવો પડી શકે તેવી પરિસ્થિતિ ઉત્પન્ન થઈ શકે છે.
હમ હમ
પરંતુ એ પણ મહત્વનું છે કે ભારતીય જનતા પાર્ટી અગાઉ પણ છવ્વીસે છવ્વીસ બેઠક ઉપર વિજેતા થઈ ચૂકેલી છે અને આગામી સમયમાં પણ તે મજબૂત દાવેદારી માટે સક્ષમ છે.
હમ હમ
ત્યારે ચોક્કસથી જ્યારે આ બંને પાર્ટીઓ જ્યારે જોડે મળી જાય તેવામાં કેટલીક સીટો ઉપર ભારતીય જનતા પાર્ટીએ કટોકટીનો સામનો જે છે તે કરવો પડી શકે તેમ છે અને તેમનો ભારતીય જનતા પાર્ટીનો જે લક્ષ્યાંક છે પાંચ લાખ મતોથી વધુ જંગી લીડથી જીતવાનો, તે ક્યાંક ને ક્યાંક તેમનું આ સપનું જે છે તે બની શકે કે ચકદાઈ જાય તેવું છે.
જી હમ બરાબર. હમ પણ જતીન,
પરંતુ હવે આંતરિક જે વિખવાદ છે ક્યાંક ને ક્યાંક ચાલી રહ્યો છે, ખાસ કરીને જો કોંગ્રેસની વાત કરીએ, કોંગ્રેસમાં જે આ સીટ ગઈ છે ત્યારથી ખાસ કરીને જો વાત કરીએ આંતરિક વિખવાદ ચાલી રહ્યો છે કે મુમતાજ પટેલ અને ફૈઝલ પટેલ આ બંને ક્યાંક ને ક્યાંક જે છે તે નારાજગી પોતાની સતત દર્શાવતા આવ્યા છે.
હમ
તેમને ત્યાં સુધી પણ મુમતાજે ટ્વીટ કરીને કહ્યું હતું કે હું પોતાની જે સીટ છે તે સાચવી ન શકી તેના માટે મારા તમામ કાર્યકર્તાઓની માફી માંગુ છું અને અમે ફરીથી કોંગ્રેસ નેતૃત્વ સાથે વાતચીત કરશું અને લડવા માટે અમે પૂરતો જે છે તે કોંગ્રેસને ફરીથી આગળ લાવવા માટે અમે સતત પ્રયત્ન કરતા રહીશું.
હમ હમ ચોક્કસ.
તેવામાં આવી વાતની અંદર જો ચોક્કસથી શક્તિસિંહ જે છે,
પણ જતીન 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 તમે તમે જતીન જતીન તમે જે વાત કરી કે ભાવનગર અને ભરૂચ બેઠકો બંને પાર્ટી સાથે મળીને લડે તો ભાજપને થોડી મુશ્કેલી ઊભી થઈ શકે છે, પરંતુ જો બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીના વોટ શેરિંગ જોઈએ, ભરૂચ કોન્સ્ટિટ્યુન્સીમાં જે છ વિધાનસભા આવે છે અને ભાવનગરના અંડરમાં પણ જે જેટલી વિધાનસભા બેઠકો છે તેના મતોની ટકાવારી જોવા જઈએ તો ભાજપના મતોની ટકાવારી વધારે છે અથવા તો મતોનું માર્જિન જે છે એ વધારે છે. અને જો એમના લોકસભા મત વિસ્તારના હેઠળ આવતી વિધાનસભાના મતોની માર્જિન ગણવામાં આવે ને બધું ગણતરી કરીને જો કરવામાં આવે અને જો બંને પાર્ટીના પણ મત ભેગા કરવામાં આવે તો પણ ભાજપના મત અને આમ આદમી પાર્ટીને કોંગ્રેસના મતોનો સરવાળો જે છે એની વચ્ચે ઘણો બધો અંતર છે. હા, મતોનું માર્જિન ઘટી જાય એ સો સો ટકા વાત છે, પરંતુ જીતવા માટે મુશ્કેલી ઊભી થઈ જાય એવી સંજોગો તો દેખાતા નથી. તો એ બાબતે શું વધુ વિગતો છે આપણી પાસે?
જો ચોક્કસ જે રીતે મેં જણાવ્યું તેમ કે ગઈ વખતે પણ લોકસભામાં ભારતીય જનતા પાર્ટી અને એના અગાઉ પણ લોકસભામાં ભારતીય જનતા પાર્ટીએ છવ્વીસે છવ્વીસ બેઠક ઉપર વિજય મેળવ્યો હતો, તે વાત ચોક્કસ છે. પરંતુ આ વખતે ભારતીય જનતા પાર્ટીનો જે કહી શકાય કે જે લક્ષ્યાંક છે તે ફક્ત છવ્વીસ બેઠકો જીતવી નથી, પરંતુ છવ્વીસ બેઠકો ઉપર પાંચ લાખથી વધુ મતોથી જંગી મતોની જંગી લીડથી જીતવા માટેનું તેમણે ટાર્ગેટ રાખેલું છે અને ત્યાં કદાચ તેમને કદાચ ત્યાં તેમને માર ખાવો પડે તેવી પરિસ્થિતિ ઉત્પન્ન થઈ શકે.
હમ
એવું એવી વાત છે જ નહીં કે ભારતીય જનતા પાર્ટીએ જીતવા જીતવા માટે કહીને કોઈ પ્રયત્ન વધારે પ્રયત્ન કરવા પડે.
હમ
લગભગ તમામ સીટો પર ભારતીય જનતા પાર્ટી જીતી જાય તેવી પૂરેપૂરી શક્યતા અત્યારે હાલ દેખાઈ રહી છે. ખાસ કરીને જો વાત કરીએ મનસુખ વસાવા કે છેલ્લા કે સાત છ ટર્મથી સતત જીતતા આવ્યા છે, ત્યારે ચોક્કસથી તેમની તેમને તે પોતાના વિસ્તારમાં કામ કરતા હોય ને તેના કારણે તેમને કદાચ ત્યાં ગઈ વખતે પણ લગભગ તે સાડા ત્રણ લાખ સાડા ત્રણ લાખ જેટલા મતોથી તે વિજયી થયા હતા અને આ વખતે પણ તેઓ વિજયી થશે.
હમ હમ
પરંતુ જોવાની વાત એ છે કે જે તેમનો લક્ષ્યાંક છે તે લક્ષ્યાંકમાં ક્યાંક ને ક્યાંક તેમને મુશ્કેલી, લક્ષ્યાંક તેમનો જે ટાર્ગેટ છે ટાર્ગેટ પાર કરવામાં તેમને ક્યાંક ને ક્યાંક મુશ્કેલીનો સામનો કરવો પડી શકે.
ચોક્કસ ચોક્કસ જતીન, ખૂબ ખૂબ આભાર મારી સાથે જોડાયા અને વિગતો શેર કરી. તો દર્શકો, તો જે રીતે ભાજપના એકસો પંચાણું ઉમેદવારો જાહેર થયા અને જે પ્રકારે ભરૂચ બેઠક જાહેર કરી દેવામાં આવી છે અને સાથે સાથે સામે બાજુએ ઇન્ડી ગઠબંધનમાં આમ આદમી પાર્ટીને કોંગ્રેસ ભેગા મળીને ચૂંટણી લડવાના છે અને કોંગ્રેસની ચોવીસ બેઠકો છે અને આમ આદમી પાર્ટીની બે બેઠકો છે, ભરૂચ અને ભાવનગર. ભરૂચ અને ભાવનગરની સત્તાવાર જાહેરાત થઈ ત્યારે કોઈ જાતનો કકડાટ કોંગ્રેસમાં જોવા નહોતો મળતો, પરંતુ જેમ જેમ દિવસો પસાર થતા ગયા તેમ તેમ ક્યાંક કકડાટ બહાર આવવા માંડ્યો. આ કકડાટ બહાર આવવા માંડ્યો છે ત્યારે હવે આગામી સમયમાં કોંગ્રેસ માટે કપરા ચડાણ સાબિત થશે, કારણ કે આમ આદમી પાર્ટીના ઉમેદવારો જાહેરાત થઈ ગઈ છે બે ઉમેદવારોની, ત્યારે આ બંને ઉમેદવારોને કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નેતાઓ સમર્થન કરે છે કે નહીં, તેમના સમર્થનમાં પ્રચાર કરે છે કે નહીં એ જોવું રહ્યું અને એ બહુ મહત્વનું છે, કારણ કે જે પ્રકારે ભાજપ ત્રીજી ટર્મમાં એટલે કે બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં હેટ્રિક કરવા માટેના લક્ષ્યાંક સાથે અને દરેક બેઠક પર પાંચ લાખ કે તેથી વધુના માર્જિનથી જીતના લક્ષ્યાંક સાથે આગળ વધી રહી છે, ત્યારે આમ આદમી પાર્ટીને કોંગ્રેસના ગઠબંધન કેટલું પાણી કાઢી શકે છે અથવા તો કેટલું રોકી શકે છે ભાજપને એ જોવું મહત્વનું છે. દર્શક મિત્રો, સમાચારમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચારના અપડેટ્સ માટે જુઓ.